ચુડાના જોરાવરપરા વિસ્તારમાં નવનિર્મિત રોડ માર્ગમાં પાણીની લાઈન નાખવા માટે ખોદેલ ખાડામાં ડમ્પર ફસાયું. ચુડાના જોરાવરપરા વિસ્તારમાં રોડ નિર્માણની કામગીરી કાર્યરત છેલ્લા ઘણા સમયથી છે, ત્યારે રોડ નિર્માણની કામગીરીને પગલે કોઈપણ પ્રકારનું બેરિકેડ કે ડાયવર્ઝનના બોર્ડનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે ચુડા આવતા તેમજ જતા અહીંથી જ દરરોજ હજારો વાહન પસાર થાય છે. જે રસ્તે દૂધની ડેરીની બાજુમાં પાણીની પાઇપલાઇન જોડાણમાં માટે ત્રણ ફૂટનો ખાડો છેલ્લા ઘણા સમયથી ખોદવામાં આવ્યો છે, ત્યારે પાઇપલાઇન ખોદતી વખતે જે માટી નીકળતી હતી તે જ માટીથી ખાડો પૂરી દેતા આજે બેલ ભરેલું ડમ્ફર ખાડામાં ખાબકતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આજ મુખ્ય રસ્તા પર ટ્રાન્સપોર્ટના વાહનો અને એસટી નિગમની બસો તેમજ પ્રાઇવેટ બસો પણ રાત દિવસ અહીંથી જ પસાર થાય છે. કોઈપણ સમયે મોટો અકસ્માત સર્જાય તેવી શક્યતા સેવાઈ રહી છે, ત્યારે જવાબદાર અધિકારીઓ ધ્યાન આપીને ઉપરોક્ત સમસ્યાનું નિવારણ લાવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Bharatsinh Parmar, Chuda.